જેમાં દેશભક્તિ ગીત સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને પોસ્ટર સ્પર્ધા કરવામાં આવી હતી. જેમાં તારિમાથીઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લઈ દેશની આઝાદી માટે જેમને પોતાના બલિદાન આપતા તેવા શૂરવીરોને યાદ કરી સાચા અર્થમાં સલામી આપી હતી. દેશભક્તિ ગીત સ્પર્ધામાં નિર્ણાયક તરીકે પ્રાધ્યાપક કૃપાલ વિનેશ પરમાર અને પ્રાધ્યાપક રવિન્દ્રસિંહ વસાવાએ ભૂમિકા ભજવી હતી. જેમાં પ્રથમ ક્રમે તારિમાથી નેહાબેન મૂર્ય, બીજા ક્રમે મકવાણા આયુષીબેન અને ત્રીજા ક્રમે યાદવ શિવાની બેના હતા. વક્તૃત્વ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે પ્રાધ્યાપક નિકિતાબેન પી પટેલે ભૂમિકા ભજવી હતી જેમાં પ્રથમ ક્રમે નાદીમાંથી રાણા અંજલિબેન આવ્યા હતા પોસ્ટર સ્પર્ધામાં નિર્ણાયક તરીકે પ્રાધ્યાપક હેમંતભાઈ આર પટેલે ભૂમિકા ભજવી હતી જેમાં પ્રથમ ક્રમે તાલીમ માર્ગથી રાણીબેન બીજા ક્રમે નાયકાવાલા હેરીબેન આવ્યા હતા કોલેજના પ્રિન્સિપાલ અને અધ્યાપકોએ પણ દેશભક્તિ ગીતની સુમધુર કંઠે રજૂઆત કરી તાલીમ માટેને પ્રોત્સાહિત કર્યા હતા કાર્યક્રમનું સમગ્ર સંચાલન પ્રાધ્યાપક હેમંતભાઈ આર પટેલે કર્યું હતું વિજેતા થયેલ તાલીમાર્થીઓને કોલેજના આચાર્ય અને એજ્યુકેશન વિભાગના ડીન ડોક્ટર દિલીપભાઈ પટેલ સાહેબ અને સ્ટાફ મિત્રોએ એ અભિનંદન પાઠવતા અંતે રાષ્ટ્રગીત દ્વારા કાર્યક્રમ પૂરો કરવામાં